Jamnagar તાલુકાના ચેલા ગામના ખેડૂત કરી રહ્યા છે પ્રાકૃતિક પ્રોડક્ટ્સની હોમ ડિલિવરી. ગાયના દૂધની સાથે પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ઉગાડેલ ફળો અને શાકભાજી પણ લોકોના ઘર સુધી પહોંચાડે છે. સ્વરોજગારી હેતુ પશુપાલન વ્યવસાય માટે બાર દુધાળા પશુના ડેરી ફાર્મની સ્થાપના માટે તેઓને રૂપિયા બે લાખ પચીસ હજારની સહાય તેમજ ગાય નિભાવ ખર્ચ સહાય યોજના અંતર્ગત દર વર્ષે રૂપિયા દસ હજાર આઠસોની સહાય મળે છે. ખેતરમાં રાસાયણિક ખાતરના બદલે ગાયનું છાણ, ગૌમૂત્ર, છાશનો જ ઉપયોગ કરવામાં આવે છે. ઓનલાઈન વેબસાઇટ પરથી તમને અનેક વસ્તુઓની ઘરે બેઠા ખરીદી કરી શકો છો, પણ ગાયનું દૂધ અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ખેતરમાં ઉગાડેલા શાકભાજી અને ફળોની હોમ ડિલિવરી વિશે નહીં સાંભળ્યું હોય. જામનગરના તાલુકાના ચેલા ગામમાં રહેતા લખમણભાઈ નકુમ jamnagar શહેરમાં દેશી ગાયનું દૂધ તેમજ પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ઉગાડેલ ફળો અને શાકભાજીની તેમજ મગફળીનું વાવેતર કરે ત્યારે શુદ્ધ મગફળીનું તેલ લોકોના ઘર સુધી કોઈપણ ડિલિવરી ચાર્જ લીધા વગર પહોંચાડે છે. પોતાના ચૌદ વીઘા ખેતરમાં તેઓ બારેક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, જેમાં લખમણભાઈ શાકભાજી, ઘાસચારો, ફળોનું વાવેતર કરી સારી આવક મેળવી રહ્યા છે. તેમની પાસે અંદાજિત બાવીસ જેટલી દેશી ગાયો છે, જેનું ગૌમૂત્ર, છાણ તેમજ ખાટી છાશ એકત્ર કરી તેઓ જંતુનાશકો તરીકે જમીનમાં છંટકાવ કરે છે, જેનાથી રાસાયણિક ખાતર પાછળ પૈસા ખર્ચ થતા નથી તેમજ સંપૂર્ણ કુદરતી રીતે પાકનું ઉત્પાદન થયું હોવાથી વધારે ભાવ મળતા તેઓની આવક બમણી થઈ છે.
મારું નામ નકુમ લખમણભાઈ જયરામભાઈ છે. હું તો jamnagar તાલુકાના ચેલા ગામમાં રહું છું અને મારી અહીં ચૌદ વીઘા જમીન છે, જેમાં હું બે હજાર તેરથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત. પહેલાં ઓછી ગાય રાખી હતી, અત્યારે મેં ગૌશાળા એ મને પશુપાલન ખાતામાંથી સહાય મળી છે એની ગૌશાળા બનાવવા માટેની, અને ગૌશાળા બનાવી છે. અત્યારે મારી આગળ પચીસેક ગાયો છે અને એમાં એક ગાયની સહાય મને આત્મા દ્વારા જે ગાયના નવસો રૂપિયા આપવામાં આવે છે, એમાં ચોપનસોના બે હપ્તા દર વર્ષે એવી રીતે મળે છે. અને આમાં અત્યારે તો મેં મગફળી વાવી છે, બીજા શાકભાજી વાવ્યા વાવ્યા છે. એક બગીચો છે મારો પ્રાકૃતિક રીતે, જામફળ છે, જામફળ છે, ચીકુ છે, સીતાફળ છે, લીંબુ છે. અમે સરકાર દ્વારા જમીન ફાળવેલી છે એન્જુમેન પાર્ક આગળ, ત્યાં દર શનિવારે હોય છે સવારે નવથી બાર. તો એમાં અમે વેચવા જઈએ છીએ અને અમને બજાર ભાવ કરતાં વીસ ત્રીસ રૂપિયા બજાર કિલે વધારે મળે છે અને અમારો માલ ત્યાં વેચાઈ જાય છે. ચોખ્ખું મગફળીનું તેલ અમે વેચીએ છીએ, અમે પણ ચોખ્ખું ખાઈએ છીએ અને ગ્રાહકને પણ ચોખ્ખું આપીએ છીએ. અને બાકી અમારે આ ગાયો છે એનું દૂધ અમે કાચની બોટલમાં ભરી અને સિટીમાં અસી રૂપિયા લીટર આપીએ છીએ. એ એક હોમ ડિલિવરી આપી છે દર દરરોજ બધેના ઘરે. અને એના ભેગો જેને બકાલાનો ઓર્ડર હોય એ બકાલું એ હોમ ડિલિવરી આપી દઈએ છીએ. અમે અમારા દૂધના ગ્રાહક છે એના માટે બકાલું પણ હોમ ડિલિવરી એને ફ્રીમાં આપી દઈએ છીએ એને ઘરે. અને એવી રીતે પ્રાકૃતિકમાં ઘણી વખત અમને સ્ટોલ હોય છે ત્યારે રાજ્યપાલના ને સી આપણા મુખ્યમંત્રી સાહેબના ને ત્યારે અમને પણ બોલાવે છે. એમાં એમાં અમારા સ્ટોલ હોય છે, ફ્રીમાં અમને સ્ટોલ આપે છે ત્યારે, અને એનાથી અમને ઘણો બધો ફાયદો થાય છે અને અમારી જાહેરાતે થાય છે અને વેચાણ પણ વધે છે. અને જે બદલ જે પ્રાકૃતિકને પ્રોત્સાહન આપે છે એ બદલ અમારા સરકારનો આભાર.
હર્ષલ ખંધેડિયા, Tanna Samachar, Jamnagar.